વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત નડિયાદમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો, જેમાં મહાનગરપાલિકા કમિશનર જીએસ સોલંકીએ જણાવ્યું કે વિકાસ સપ્તાહની ઉજવણી બે હજાર પચીસના ભાગરૂપે મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા રેલી, વિકાસ પદયાત્રા, વૃક્ષારોપણ અને સાંસ્કૃતિક કાર્યક્રમ વગેરેનું આયોજન કરવામાં આવ્યું છે. આ અવસરે ડેપ્યુટી કમિશનર રુદ્રેશ હુડદ, જિલ્લા યુવા વિકાસ અધિકારી અક્ષય મકવાણા, રમત વિકાસ અધિકારી લક્ષ્મણસિંહ ચૌહાણ, શાસન અધિકારી ભીખાભાઈ સહિતના અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
વિકાસ સપ્તાહનો કાર્યક્રમ ક્યાં યોજાયો, ક્યાં ક્યાં યોજાયો, શું કહેશો?
અ, ગુજરાતની અંદર વિકાસ સપ્તાહના કાર્યક્રમો ચાલી રહ્યા છે. એમાં નડિયાદ શહેરની અંદર ટીપી સ્કીમ નંબર એકની અંદર ત્રીસ ગુંઠા જેટલો આ પ્લોટ છે. આ પ્લોટની અંદર અર્બન ફોરેસ્ટ હેઠળ અમારા ડીએફઓ શ્રી અને અમારા મ્યુનિસિપલ કમિશનર શ્રી, કે જેમણે આ પોઈન્ટ ત્રીસ ગુંઠા પ્લોટ ફોરેસ્ટ વિભાગને આપ્યો. અને આ તમે જોઈ શકો છો કે ટોટલી ડેવલપ એરિયા છે. તો આની અંદર ઓક્સિજન પ્લાન્ટ, પછી સાથે સાથે આયુર્વેદિક પ્લાન્ટ અને મિયાવાકી પદ્ધતિથી પ્લાન્ટોનું આખું અગિયાર હજાર ઝાડોનું વાવેતર કરવામાં આવ્યું છે. અને અત્યારે થોડાક સમયની અંદર આ જે આખું કામ કરવામાં આવ્યું છે એ ફોરેસ્ટ વિભાગ દ્વારા કરવામાં આવ્યું. એના પહેલાં જ્યારે આ પ્લોટ જોવા આવ્યા ત્યારે આ પ્લોટની હાલત એવી હતી કે આજુબાજુવાળા ખૂબ કમ્પ્લેનો કરતા હતા અને ગંદકી હતી. તો આજે આપણે જોઈ શકીએ છીએ કે આ પ્લોટ કેવી સુંદર રીતે ડેવલપ કરવામાં આવ્યો અને આમાં ફૂલ ઝાડ જે એવા રોપવામાં આવે છે એમાં ફ્રૂટ પણ છે અને જુદા જુદા ફૂલો, રંગબેરંગી ફૂલો પણ અહીંયા એના પર પ્લાન્ટ છે. તો આ ખૂબ સરસ આ એરિયાની અંદર આ એક ઓક્સિજન પ્લાન્ટ તરીકે અહીંયા ગાર્ડન ડેવલપ કરવામાં આવ્યો છે. હું ખૂબ ખૂબ અભિનંદન આપું કોર્પોરેશનને અને ફોરેસ્ટ વિભાગને.
Tushar Pandya, Divyang News, Nadiad, Kheda.